આમ આદમી પાર્ટીમાંથી વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશેની અટકળો પર ઈશુદાન ઘડવી ભારે રોષે ભરાયા છે અને આ તમામ અટકળો પર પોતાની પ્રતિક્રિયા આપી છે એટલું જ નહીં પરંતુ ભાજપ પર પણ ચાપખા માર્યા છે શું ચાપખા માર્યા છે તેની વિસ્તારથી વાત કરીશું આપ વીડિયો નમસ્કાર હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આજે સવારે ચિરાગ પટેલના રાજીનામા બાદ આપમાં ભંગાણ સર્જાવાના સમાચાર વહેતા થયા હતા વધુ એક ધારાસભ્ય આપમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી હતી આ પાર્ટીના ગુજરાત અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ આ સમગ્ર મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે ઈશુદાને કોઈ જે ધારાસભ્ય રાજીનામું નથી આપવાના તેવો ઘટસ્ફોટ કર્યો છે સાથે જ ભાજપ પર આરોપ લગાવ્યો છે કે આ બધું ભાજપના ઈશારે થઈ રહ્યું છે ઓપરેશન લોટસ પર પણ તેમને સવાલો ઉભા કર્યા છે વધુમાં શું તે સાંભળો આમ આદમી પાર્ટી મજબૂત છે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના હવે એક પણ ધારાસભ્ય ક્યાંય જવાના નથી મારી મીડિયાને એક વિનંતી છે કે કોઈ ધારાસભ્ય કોઈ પાર્ટીના રાજીનામું આપતા હોય અને એમાં તમે તુરંત અફવાઓને ધ્યાનમાં રાખીને અમારા ધારાસભ્યોના નામ ચલાવવાની મહેરબાની કરી અમારા ધારાસભ્ય ચેતરભાઈ વસાવા નથી જવાના કોશિશ કરી લીધી કેશ ખોટો કર્યો કેશ કર્યા પછી એ લોકો ચેતરભાઈના ઘરે આવ્યા ને ઘરે આવીને ચેતરભાઈને એના ફેમિલીને એવું કહ્યું કે આ કેસ તરત જ પરત લઈ લેશું છગન ભુજબળ અજીત પવારની જેમ તમને પણ નીટ એન્ડ ક્લીન કરી નાખીશું પણ તમે જેલમાં ન જવું હોય તો ભાજપમાં આવી જાઓ ચેતરભાઈ વસાવાએ કીધું કે હું રાજ એમના પરિવાર કે અમે આદિવાસી સમાજના હિત માટે આવ્યા છીએ કોઈ ભાજપની દલાલી કરવા માટે રાજનીતિમાં નથી આવ્યા અને ભાજપના જે નેતાઓ છે એ અત્યારે રીતસર ભાજપની દલાલી જ કરી રહ્યા છે આદિવાસી સમાજનો અવાજ નથી બની રહ્યા અને એટલા અમારે અમારા સમાજનો અવાજ બનવું છે એટલે ચેતરભાઈએ ના પાડી દીધી ઉમેશભાઈ મકવાણાએ ના પાડી દીધી હતી સુધીરભાઈ હેમંતભાઈ હા એક ભાઈ જે શરૂઆતના તબક્કાથી એક અમારા માટે ખોટો સમાન સાબિત થયા અને દુઃખદ વાત છે કે જેમણે રિઝલ્ટના બીજા જ દિવસે ત્યાં ભાજપ કાર્યાલય સુધી પહોંચી ગયા હતા એ એક અમારો અમારી પણ ભૂલ હતી અને માણસ પારખવામાં અમે થાપ ખાઈ ગયા એવું પણ કહી શકીએ પણ બીજા ચારે ચાર ધારાસભ્યો માન્યા નહીં એટલે તો એમને રાજીનામું આપવું એટલે કોઈ રાજીનામા આપે કોઈ પાર્ટીના એટલે તરત જ આમ આદમી પાર્ટીના ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે આનાથી નુકસાન થઈ રહ્યું છે એમને એમનામાંથી કોઈ લોકસભા પણ લડવાના છે તો પ્રજાપતિ વિશ્વાસ કઈ રીતે કરશે ભાજપના ઇશારે મીડિયા વડા મરજી પડે ત્યારે એમને નામ ચલાવી દેશે કે આ આપી શકે છે રાજીનામું એટલે શું મારી એક વિનંતી છે રિક્વેસ્ટ છે જો આપશે ભાજપ હું એમ કહું છું ભાજપમાં તાકાત હોય તો ખેડૂતોનું દેવું માફ કરી બતાવે ભાજપમાં તાકાત હોય તો ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત કરી બતાવે ભાજપમાં તાકાત હોય તો છસો યુનિટ વીજળી ફ્રી કરી બતાવે ચાલો એ નથી એટલે તમને ભરમાવા કામ કરે છે મીડિયાનું કામ થોડું એ છે કે ભાઈ રાજીનામા રાજીનામા આપે છે તો મીડિયાએ એ વખડવું જોઈએ આજે કોઈ પણ પાર્ટીમાંથી રાજીનામા પડે એ દુઃખદ બાબત છે એ ખૂબ જ ગંભીર છે અને લોકતંત્રની હત્યા થઈ રહી છે અને આપણે ઓપરેશન લોટસ કરીને ચલાવતા હોઈએ છીએ શું થઈ રહ્યું છે ઓપરેશન લોટસ છે ને ઓપરેશન લોટસ એકસો ઓગણસાઠ આપ્યા પછી કોઈ ધરાતા નથી કામ આવડતું નથી મરજી પણ એને મંત્રી બનાવી દીધા છે સાહેબ એક કદાચ આઈએસ આઈપીએસ અધિકારી પણ અન વાળો આવી ગયો ને તો આખો જિલ્લો ખતમ થઈ જાય છે ત્યારે આખી ફોજ ભાજપની અનાવરત વાળી છે ગુજરાત ક્યાં જઈ રહ્યું છે એની કોઈની ચિંતા નથી લોટસ ઓપરેશન લોટસ ઓપરેશન કમળ એટલે શું થઈ રહ્યું છે આ ખૂબ જ દુઃખદ ઘટના છે આ ભારતની લોકતંત્રની હત્યા થઈ રહી છે તો મીડિયા એ વખોડવું જોઈએ ભાજપના નેતા કાર્યકર્તાઓ પણ વખોડવું જોઈએ શું કામ કે તમે પણ માત્ર તાળીઓ વગાડતા રહી જશો તમારું ચાલશે નહીં આમે મોટા ભાગે તમે જુઓ અત્યારે ભાજપના ધારાસભ્ય હોય એ પણ વિપક્ષને ચિઠ્ઠી આપે છે તમે આ પ્રશ્ન પૂછી લેજો ને અમારાથી પૂછાય એમ નથી અમારી પાર્ટી છે મોટા મોટા શેરસાંખ આ પોતાને માનતા હતા આંદોલનના નેતાઓ અત્યારે બિચારા ક્યાંય ખોવાઈ ગયા દેખાતા નથી શું ચાણથી કરી શકતા ભાજપમાં શું કામ ભાજપમાં આવો બકરી જેમ ડબ્બામાં પુરાય એમ પુરાઈ જાઓ ચું ચા કરવાનું નથી ગુજરાત લૂંટાતું હોય દેશ લૂંટાતું હોય તાળીઓ જે પણ જઈ રહ્યા છે ભાજપમાં ભાગીદાર થઈ રહ્યા છે પેપર ફૂટે છે એના શું એના પેલામાંથી પ્રોત્સાહિત થઈને તેમ જઈ રહ્યા છો ભાજપ ઓપરેશન લોટસ અને ભગવાન રામ મંદિર ભગવાન નું રામ મંદિર કોને કોને બનાવ્યું છે આપણે બનાવ્યું છે આપણે રૂપિયા આપ્યા છે ભાઈ અમારા રૂપિયા ભગવાન રામનું મંદિર સુપ્રીમ કોર્ટના જજમેન્ટથી બની રહ્યું છે અને અમે વધારે રામલલાના દર્શન કરવા જઈશું આ આમ આદમી પાર્ટીની સરકાર બની હોત તો ગુજરાતમાંથી તમામ વડીલોને તીર્થયાત્રામાં મફત રામના રામલલાને દર્શન કરાવવા તો એ દિલ્હીથી જશે પંજાબમાંથી પણ જશે વિના મૂલ્યે દરેકનો તીર્થધામનો આપણો અધિકાર છે એટલે આ એક વાહિયાત ભાજપ દ્વારા એનો ભ્રષ્ટાચાર દબાઈ જાય એની અણાવડત દબાઈ જાય એટલે સોચી સાજી સાજીશ કરેલું છે ષડયંત્ર છે અને એને જનતાએ જાણવાની જરૂર છે અને મહેરબાની કરીને મીડિયા અમારા ચાર ધારાસભ્યો વિશે ફરીથી કોઈ એવા ન્યૂઝ ચલાવે નહીં ઓથેન્ટિક વગર એવી મારી વિનંતી છે હાલ તો ઈશુદાન ગઢવીએ એવો ઘટસ્ફોટ કરી દીધો છે કે કોઈ પણ ધારાસભ્ય રાજીનામા નહીં આપે ત્યારે બીજી બાજુ એવો પણ નિર્દેશ કરી દીધો છે કે લોકસભા ધારાસભ્યોએ લડવાની છે ત્યારે હવે જોવાનું રહ્યું કે આમ આદમી પાર્ટીની આગામી લોકસભાની રણનીતિ શું રહેશે સાથે જ એ પણ જોવાનું રહ્યું કે ઈશુદાન ગઢવીએ પોતાના ચાર ધારાસભ્ય પર જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે તે કેટલો પુરવાર સાબિત થાય છે તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર